તો એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. Breaking News આપને જણાવી દઈએ, સૌથી મોટા સમાચાર India news Gujaratના માધ્યમથી એ પણ, જ્યારે જાફરાબાદ દરિયામાં ગણેશ પ્રસાદ બોટ ડૂબી ગઈ છે. મોટા સમાચાર છે, બોટમાં કોઈ પણ ખલાસી બચી શક્યા નથી. આ સૌથી મોટા સમાચાર આપને જણાવી દઈએ. અગિયાર માછીમારો લાપતા, શોધખોળ શરૂ થઈ ગયું છે. જાફરાબાદનો કિસ્સો છે. અમરેલી એસપી સંજય ખરાત સ્થળે પહોંચી ગયા છે. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પરિવારજનોને હિંમત આપ્યા છે અને સાથે જ તેમને એકબીજાને આશ્વાસન આપ્યું છે. જાફરાબાદ દરિયામાં ગણેશ પ્રસાદ બોટ ડૂબી ગઈ છે. ભારે પવન, તોફાન, વરસાદને લઈને બોટ ડૂબી ગઈ છે. એક પણ ખલાસી બચી શક્યા નથી. અગિયાર માછીમારો તમામે તમામ લાપતા છે. શોધખોળ ચાલી રહી છે. અમરેલી એસપી સંજય ખરાત ઘટના સ્થળે પહોંચ્યા છે, નિરીક્ષણ કરી રહ્યા છે. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પરિવારજનોને તેમને હિંમત આપી રહ્યા છે, આશ્વાસન આપી રહ્યા છે. મોટા સમાચાર છે, જ્યારે તમામ ખલાસીઓ અત્યારે હાલ લાપતા છે, માછીમારો પણ લાપતા છે. બોટમાં કોઈ પણ ખલાસી બચી શક્યા નથી. જાફરાબાદની અંદર જ્યારે દરિયાકાંઠે દરિયામાં તોફાન આવતાની સાથે તોફાની પવન.
આપ સૌ જાણો છો, આ વખતનો જે ફિશિંગ સિઝન છે એ રાખી પૂનમ પછી ચાલુ થયો હતો અને અત્રેના વિસ્તારના જે જાફરાબાદ સ્થિત ફિશિંગના બોટો છે, આશરે સાતસો જેવા બોટો પંદર ઓગસ્ટ પછી દરિયામાં ગયા હતા. પરંતુ અચાનક મોસમમાં બિગાડ આવવાના કારણે ગઈ રાત્રે આપણા વિસ્તારના ત્રણ બોટો, જયશ્રી તાત્કાલિક નામની, મુરલીધર નામની અને દમયંતી નામના ત્રણ બોટો દરિયામાં ખરાબ મોસમ અને બહુ જ તોફાની પવનના હિસાબે ડૂબી ગયા હતા. અને આમાં કુલ સત્તાવીસ જે ખલાસીઓ હતા, આમાંથી સોળ ખલાસીઓ પરત આવેલ છે. આમાં અમુકને મેડિકલ ટ્રીટમેન્ટ ચાલે છે, પરંતુ અન્ય જે અગિયાર ખલાસીઓ આ બોટ ઉપર હતા એ હજી ગુમ છે. તે માટે રાજ્ય સરકાર તરફથી, ગુજરાત પોલીસ તરફથી ભારતીય કોસ્ટગાર્ડ જે છે, તટરક્ષક દળ, એમના સંપર્ક કરવામાં આવેલ છે. આ તમામ બોટ જે છે આશરે વીસ નોટિકલ માઇલ એટલે પાંત્રીસથી ચાલીસ કિલોમીટર દરિયાના અંદર છે અને ત્યાં ભારતીય તટરક્ષક દળ તરફથી હેલિકોપ્ટર તેમજ એમના જે મોટા પાવર બોટ આવે છે એમના મદદથી રેસ્ક્યુ કાર્ય કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે સૌ માછીમારી ભાઈને અમારા તરફથી વિનંતી છે કે હાલ દરિયો બહુ તોફાન ચાલે છે, દરિયો બહુ રફ છે, તો હાલ જે કુલ સાઠ પાંસઠ જેવી બોટો દરિયામાં છે એ પરત આવવા ઉપર બાકી છે અને અમુક બોટો જે મહારાષ્ટ્રના સરહદ અથવા દમણની સરહદ લાગીને છે એ અમુક બોટો આપણી ત્યાં સંપર્ક કરીને પ્રશાસન સાથે ત્યાં પણ આપણે રેસ્ક્યુ કરીને પહોંચાડી.
તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા અશોક માણવર જોડાયા છે. અશોક, અત્યારે શું છે હાલ પરિસ્થિતિ, જ્યારે અગિયાર માછીમારો લાપતા છે, શોધખોળ શરૂ છે અને તમામે તમામ ખલાસીઓને બચાવી નથી શક્યા, તંત્ર દ્વારા શું અત્યારે કામગીરી મહત્વપૂર્ણ કરવામાં આવી રહી છે? અશોક.
જી, ચોક્કસ કહી શકાય કે હાલ અમરેલી જિલ્લામાં અવિરત વરસાદના કારણે જાફરાબાદના દરિયામાં ગાંડો તૂર જોવા મળ્યો હતો. મોટા મોટા મોજા ઉછળતા જોવા મળ્યા હતા. તેમાં ખાસ કરીને ત્રણ બોટો લાપતા થઈ છે, તેમાં અગિયાર લોકો હજી લાપતા છે. તેની પણ અત્યારે વહીવટી તંત્ર દ્વારા શોધખોળ કરી છે. ઘટનાની પરિસ્થિતિને લઈ તેના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને કનૈયાલાલ બોટ એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી Bhupendra Patel ને પણ ટેલિફોનથી આ બાબતે જાણ કરવામાં આવી હતી અને ઘટનાની વિશે માહિતી આપી હતી. હાલ તો ત્યાં વિસ્તારની અંદર પાંચસો જેટલી બોટો અત્યારે પરત આવી ગઈ છે અને પચાસ જેટલી બોટો હજી પણ દરિયા વિસ્તારમાં હોય તેને પણ અત્યારે બહાર લાવવા માટેની કાર્યવાહી કરવામાં આવી છે. ઘટનાની પરિસ્થિતિને જાણવા અમરેલી કલેક્ટર વિક્રમ ભારદ્વાજ અને એસપી સંજય ખરાત ઘટના સ્થળે તાત્કાલિક દોડી ગયા હતા અને ઘટનાની પરિસ્થિતિની તાગ મેળવ્યો હતો. હાલ તો ત્યાં જે દ્રશ્યો છે તેને લઈને લોકોમાં પણ ભારે અરેરાટી વ્યાપી હતી અને ઘટનાની જાણ થતા વહીવટી તંત્ર અત્યારે લાપતા લોકો છે તેને પણ વહેલી તકે દરિયામાંથી બહાર આવે તેવી ઘટનાની પરિસ્થિતિને લઈ કાર્યવાહી કરવામાં આવી છે. જી
જી અશોક, તો ઘટના પહેલા કોઈ પણ પ્રકારની સૂચના નથી આપવામાં આવી? કોઈ હવામાન વિભાગ તરફથી સૂચના આપવામાં આવી હોય કે કોઈ તંત્ર તરફથી સૂચના આપવામાં આવી હોય કે તમે દરિયો ખેડવા જાઓ છો તો તમને આ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, પણ અત્યારે જે વધુ વરસાદના કારણે, જે ખરાબ હવામાનના કારણે અને જે આ તોફાનના કારણે આ ઘટના બની છે, અગિયાર માછીમારો લાપતા થઈ ગયા છે, ખલાસીઓનો કોઈ અતોપતો નથી, આટલી મોટી ઘટના પહેલા કોઈ પણ પ્રકારની સૂચના આપવામાં આવી હતી?
તે ચોક્કસ કહી કહી શકાય છે. હાલ હવામાન ખાતે આપેલી આગાહીના ભાગરૂપે ઘટના બની ઘટના પછી પણ આવી ઘટનાઓ બનતી હોય છે. જે દર વખતે જે સૂચનાઓ તો આપતા હોય છે, પરંતુ ક્યારેક આવી ઘટનાઓ બનતી હોય છે તેને લઈ કે હાલ જાફરાબાદ રાજુલા વિસ્તારની જે દરિયાકાંઠો છે ત્યાં માછીમારી કરવા જ લોકો જતા હોય છે અને હાલ આવી ઘટનાઓ બની હતી તેને લઈ કે હાલ અગિયાર માછીમારો છે લાપતા છે અને વહીવટી તંત્ર પણ તેને જો ત્યાં જોવા મળી રહ્યું છે અને કાર્યવાહી કરે છે. હાલ તો ત્યાં દરિયાની સ્થિતિને લઈને ત્રણ નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવે છે અને હવે કોઈ પછી લોકો દરિયાની અંદર અવર જવર ન કરે તેની તંત્ર દ્વારા હાલ સૂચનાઓ આપવામાં આવી છે. જી.
જી અશોક, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો માહિતી આપવા માટે.